ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાનો ફરીથી હોંકાર જયેશ રાદડિયાએ વિરોધીઓ પર ફરી નિશાન સાધ્યું છે સારા કામ માટે અવરોધ ઉભા ન કરો તેવું રાદડિયાએ જણાવ્યું છે એક ટોળકીએ મને હેરાન કરવાનું નક્કી કરી લીધું છે તેવું જણાવ્યું ખુલ્લા મેદાનમાં ઉતરવું પડશે જો તમે નક્કી કર્યું હોય તો મારે હવે ખુલ્લા મેદાનમાં ઉતરવું પડશે સમાજની વાતમાં હું વચ્ચે નથી આવતું તેવું નિવેદન આપ્યું છે જયેશ રાદડિયાએ